મહિલાએ ધમાલ મચાવી હતી. સયાજી હોટલ નજીક બે એક્ટિવા વચ્ચે અકસ્માત કરી ધમાલ મચાવી હતી. નશામાં ધૂત મહિલાએ પોતાનું જ એક્ટિવા સળગાવી નાખ્યું. હાથમાં હથિયાર રાખી માથાકૂટ કરતી મહિલાનો વિડીયો વાયરલ થયો છે. ખુલ્લેઆમ નશામાં રહેલી મહિલાએ અપશબ્દો બોલ્યા હતા. એક્ટિવામાંથી પેટ્રોલ કાઢીને ગાડી પર છાંટી અને તેને સળગાવી દીધી હતી. તો મહિલા જાહેર રોડ પર આવા નાટક કરતા લોકોના ટોળા જામ્યા હતા. નશાખોર મહિલાની દાદાગીરીનો વિડીયો સામે આવતા અનેક સવાલો ઉઠી રહ્યા છે. કાયદાના કોઈ ડર વગર આ મહિલા પોતાની મનમાની કરી રહી છે. આ મહિલાને પોલીસનો કોઈ પણ પ્રકારનો ડર ન હોય તેવું લાગી રહ્યું છે. આ દ્રશ્યો જે સામે આવ્યા છે, આ દ્રશ્યો સામે આવ્યા બાદ કોઈ કાર્યવાહી થશે કે કેમ તે સવાલ છે. તો નશામાં ધૂત મહિલાનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. જે રીતે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો કે પોલીસના કોઈ પણ ડર વગર મહિલા પોતાની મનમાની કરી રહી છે. નશામાં ધૂત મહિલા હાથમાં હથિયાર રાખી અને માથાકૂટ કરી રહી છે. પોતાની જ એક્ટિવામાંથી પેટ્રોલ કાઢી અને સળગાવ્યા હોવાનું પણ આ દ્રશ્યોમાં જોવા મળી રહ્યું છે. નશામાં ધૂત આ મહિલા ચાલકનો જે વિડીયો જે છે તે વાયરલ થયો છે. રાજકોટની આ ઘટના છે. રાજકોટમાં નશામાં ધૂત મહિલાએ ધમાલ મચાવી હતી. સયાજી હોટલ નજીક બે એક્ટિવા વચ્ચે અકસ્માત કરી અને ધમાલ કરી હતી. નશામાં ધૂત મહિલાએ પોતાનું જ એક્ટિવા સળગાવી નાખ્યું.
ઓલી બેનને વહી જા, મોકલી દમ.
હાથમાં હથિયાર રાખી માથાકૂટ કરતી મહિલાનો વિડીયો હાલ જે છે તે વાયરલ થયો છે. તમામ દ્રશ્યો કેદ થયા છે. ખુલ્લેઆમ નશામાં રહેલી મહિલાએ અપશબ્દો પણ બોલ્યા હતા.
કલી આમ લઈ લે. કલી આમ આવતા રહ્યો.
તો આ વચ્ચે વાત કરીએ અમદાવાદની. અમદાવાદ.